અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાંકાનેર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની દ્વારા દીકરીઓ જાતે સેલ્ફ ડિફેન્સ, પોતાનું રક્ષણ સાથે આત્મનિર્ભર બનાવવાનું કેન્દ્રમાં 150 દીકરીઓએ લાકડી, તલવાર, જુડો, કરાટા ટ્રેનિંગમાં જોડાયા છે. જેમાં હિન્દુ સમાજને તહેવારો નિમિત્તે દીકરીઓ પોતાની કલા પ્રદર્શનમાં લાકડી, તલવાર, જુડો, કરાટા વગેરે ગરબા, રાસ અને ભારતીય સંસ્કૃતિ પરંપરા અનુસાર કાર્યક્રમોમાં દીકરીઓ પરિસ્થિતિને ધ્યાને રાખી પોતાનું અને પોતાના પરિવારનું જતન, જાતે રક્ષણ, સેલ્ફ ડિફેન્સ એટલે દીકરીઓ પોતાનું પોતાની જાતે આત્મરક્ષણ કરી શકે તે માટે વિવિધ તલવારબાજી, લાકડી, જુડો, કરાટા ટ્રેનિંગ કેન્દ્રમાં 5 માસ સુધી ટ્રેનિંગ દીકરીઓને આપી તેનું કલા પ્રદર્શન દુર્ગા વાહિની જાગરણ નિમિત્તે 150 દીકરીઓએ લાકડી તલવારની કલા પ્રદર્શન રજૂ કરી હતી અને નાની ઉંમરમાં બાળવિવાહ, લગ્ન અટકાવવા જેવા નાટકો રજૂ કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ અને દુર્ગા વાહિની તાલીમ કેમ્પના શીતલબેન મહેતા તમામ દીકરીઓને 5 મહિના સુધી વાંકાનેરના માર્કેટ ચોક ખાતે ટાઉન હોલમાં ટ્રેનિંગ આપી હતી, જે જાગરણ નિમિત્તે ભારતીય સંસ્કૃતિ પરંપરા અનુસાર રાસ ગરબા મહોત્સવ અને લાકડી તલવાર કલા પ્રદર્શન રજૂ કરી દીકરીઓની જાગરણ કરાવી દીકરીઓ પોતાનું આત્મરક્ષણ આજની પરિસ્થિતિમાં જાતે સેલ્ફ ડિફેન્સ સાથે આત્મનિર્ભર બને તેવો કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. Ahmedabad Mitra news report, R S Diwan, cameraman Mahir Diwan, Wankaner.
વાંકાનેરની અંદર 4થી 5 મહિના થઈ ગયા. અમે અહીંયા દંડ, તલવાર અને નિયુદ્ધ શીખડાવી છીએ દીકરીઓને ટાઉન હોલ ગેસ એજન્સીની બાજુમાં. એટલે દીકરીઓ તન મનથી મજબૂત બને અને કોઈ પણ સંજોગમાં એનું રક્ષણ એ કરી શકે એના માટેના આ બધું અમે આયોજન કરીએ છીએ. 5 મહિનાથી, 5 મહિનાથી, 5 મહિના જાગરણનું કાર્યક્રમ આજ વર્ષે રાખ્યું છે અમે. હા, સૌ પ્રથમવાર છે, એટલે વધુમાં વધુ જોડાઈ જાય આમાં એના માટેનો પ્રયત્ન રહેશે. આવા કાર્યક્રમ ઘણા આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ આવશે, જન્માષ્ટમી આવશે, એમાં બધાએ બહેનો દીકરીઓને જોડાવા વિનંતી. આપણી દીકરીઓને બહાર કાઢો. દાંડિયા ક્લાસ, રાસ ગરબા શીખડાવવાનું એના કરતાં આપણે દંડ તલવાર શીખડાવી, નિયુદ્ધ શીખડાવી તો એનું રક્ષણ એ કરી શકે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.